અમરેલી જિલ્લાના બગસરામાં ચેમ્બર ઓફ કોમર્સની ટીમ વિવિધ પ્રશ્નોની રજૂઆત ધારાસભ્ય જેવી કાકડિયા અને તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપભાઈ અને ચેમ્બરના પ્રમુખ દિનેશભાઈ હડિયલની ટીમે ગાંધીનગરમાં મંત્રીઓની મુલાકાત કરી અને પ્રશ્નો રજૂ કર્યા. બાઇટ દિનેશભાઈ હડિયલ.
બગસરા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ગાંધીનગર મુકામે માનનીય ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબ તેમજ પ્રદીપભાઈ ભાખર અને બગસરા ચેમ્બર ઓફ કોમર્સના કારોબારી અને ભાજપના મંત્રીશ્રીઓને સાથે રાખી અને બગસરાના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા માટે અમે લઈને ગયા હતા. તેમજ વિવિધ મંત્રીશ્રીઓને મળ્યા. હર્ષભાઈ સંઘવી, કૌશિકભાઈ વેકરિયા, પ્રવીણભાઈ માળી, રમણલાલ સોલંકી, કનુભાઈ દેસાઈ, પ્રફુલભાઈ પાનસુરિયા, આ બધાને મળી બગસરાના વિવિધ 10થી વધારે પ્રશ્નોની અમે ખૂબ જ ચિંતા કરતા હોય તેવા ચેમ્બર ઓફ કોમર્સ અને તાલુકાના સભ્ય સાથે રાખી અને ધારાસભ્ય શ્રી અમારા જેવી કાકડિયા સાહેબ સાથે મળી અને રૂબરૂ રજૂઆતો કરેલી અને અમુક પ્રશ્નોનો તરત જ નિકાલ થાય તેવી મંત્રીશ્રીઓ અમને હૈયાધારણા આપેલી હતી.